મારું માળવાળીનું નામ લઈ લે, કદાચ ઉકળતા તેલના તાવા હાથમાં લઈ લે અને ભલામણા ઉકળતા તેલના તાવડા પીધા અને જો તારું રૂવાડું ખાડું થવા દઉં ને એને તું વાઘરિયા વૈષ્ણવ માળવાળી મેલડી હોય. એ મારી માળવાળી હાલા, મારી માળવાળી હાલા, મારી કોડા રે પાછળ વાળી મેલડી રમવા લાલા. એ મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળની રે નાગણ હાલા હળવી રે ડગલીએ. મારી તારા સિવાય મારો ગરીબનો કોણ આધાર બને? મારી માળના જડાની મેલડી સિવાય કોણ આધાર બને જગતમાં? મન બતાવો મન માળવાળીને, મન દુખિયું પારેવડું, મન દુખિયું જાળવું, મન મેલડીને બતાવો. અને ભલામણા વગર ગુને વગર વાકે કદાચ મારા સેવક હામું, કદાચ મારા માળવાળીના વિશ્વાસ માથે કોક હાથ ઉગામે અને ભલામણા વગર ગુને હાથ ઉગામ્યો હોય અને જો એ ભલામણા હાથ જો હેઠો પડવા દઉં ને એને તો મને હતું ભોના કાંઠે મને માળવાળીને કોઈ ઓળખે નહીં હો. મારી માળની નાગણી, મારી કોડાના જુગ ઝાડવાની, મારી મેલડી રમતું માંડતી નહીં, મારી મેલડી રમતું માંડતી નહીં. તન કોણ મનાવે, તન કોણ સમજાવે, તન કોણ રીઝાવે મારી મેલડીને?
મારી તું કે એમ કરશે, તારા સેવક તું લઈ જા જ્યાં જાશે, પણ મારી તારા કરીને રાખજે, મારી માણા ના કરતી નહીં, મારી માળવાળી તારા તારા કરીને રાખજે. મેલડી મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. તારા તું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, મારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલ્યા, એ માડી હાલ્યા, માળવાળી હાલ્યા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી ધારે એવું થાય, મેલડી ધારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા.
મેલડી મેલડી બાપો મેલડી બાપો. એ ક્યાં ગઈ મારી રાજાની નાગણી, મારી ક્યાં ગઈ મારી નાળિયાળની, મારી આકરી અટારી, મારી મેલડી ક્યાં વહી ગઈ? એ મને મેલડીને મારો લાડ ભુવો હાંભરે રે. આ વેળાએ મને નાગણીને મારો લાડ ભુવા મને મેલડી હાંભરે. મારી આજને આજને મારી ભાદર કાંઠાની હુતેલી નાગણી, આજને મારી મેલડી. આમાં પાપા પગલી આવો, મારી દુરાવર મેલડી આવો. એ મારી જીવન ના વાર્તાની દેવી, મારી રાજાના વાર્તાની દેવી. આ લબાર્યો આ એક વેળાએ મેલડી જીવન આણના કાળી રાતના તારો વાર્તો આવ્યો હોય. મેલડી જગત મરી ગઈ, જગત મેલીને જતી રહેશે, પણ મારી મેલડી તું અમને મેલી ના જતી. આ જતા રબારીઓ પહાડ વરાથી હામા કાંઠા.
મારા માતાના દુખિયા મળતા, મારા માતાના દુખિયા મળતા, મારી વેળાની મેલડી આવો, મારી માળવાળી મેલડી આવો. દીકરા આલ્યા, મેલડી દસણ દીકરા આલ્યા, મેઘનાન વીર, મેઘનાન વીર હાલ્યા. તારા હવા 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 તારા હવા હવા બળતા તાવા, હવા હવા બળતા તાવા, મારી માળવાળી મેલડી આવો, મારી સદુ ભારી શિહણ આવો. મોટિયો શેર ઘણો બાલો મેલડી, મોટિયો શેર ઘણો બાલો, મારી વેળાની મેલડી આવે, મારી માળવાળી મેલડી આવો. મારી સદુ ભવાની શિહણ, મારી સેવકોની મેલડી આવે, મારી વેળાની મેલડી આવો, મારી માળવાળી મેલડી આવો.
જય હો, જય હો.
તાવા, મારી માળવાળી મેલડી આવે, મારી સેવકોની મેલડી આવે.
આ મારા ચતુર્ભુવનની મેલડી. હા.
દુનિયામાં ન જોયું હોય ઉકળતા તાવા, આ કળિયુગમાં તાવા પીતી હોય, કોયડા જેવું ગામ હોય, મારી માળવાળી મેલડી. એ તે તો ઉકળતા તાવા પીધા મેલડી, ઉકળતા તાવા મારી માળવાળી મેલડી આવો, મારી માળવાળી મેલડી આવો.
હે હે મારા સેવકોને ખમાવો, મારી ચળવળીઓને ખમા.
હા માં.
એની ઈચ્છું.
જય હો.
હે ખમા બોલો ભલા મણા. હે ખમાની માલપા ખોટું નહીં આવે. હે એક ટાઈમ એવો જ આવશે કે ભલા મણા ખાલી પગ અડવું હોય તો વેટિંગમાં રહેવું પડશે. આવું મારું ખોટું છે. હે હે હું દળા વાઘરીની મેલડી છું હો. હે હું હત્યા ભુવાની ગાંડી છું ભલા મણા, દુઃખના દાડામાં આવેલી મેલડી છું. હે હે સેવકોની સિંહણ થઈને બેઠી જગ જાહેર ઈ મેલડી છું હો.
જય હો.
જગત એક ટાઈમ ખોટું બોલતું હોય કે ખોટું છે બધું હોય.
જય હો.
ભલામણા કીધું તું મેલાવડો કરીશ ને શનિ રવિ લોકડાઉન કરાવીશ, આવું કીધું તે. ભલામણ અહીંથી ઓલા સુધી પૂગવું હોય તો અત્યારે વિચાર કરવો પડે. હે એવું કહું છું કે હજી બારી નથી આવી હો.
જય હો.
શૂન્યમાંથી સર્જન કરી દીધું હોય અહીંયા. હે અન ભલા માણસ શૂન્યમાંથી સર્જન કરી દીધું છે ને. હા, એવું કહું છું કે અભિમાન ન કરતા, પાવર ન કરતા. આનો આજ ભુવો જગત એક ટાઈમ આજથી બાર મહિના પહેલા કોઈ બોલાવવા રાજી નતું.
મામા.
આજ જો માળવાળીના સતુ ભુવાના નામથી દુનિયા ગાંડી હોય તો આ મેલડીનો પ્રતાપ હોય એ ભૂલાય ન જવાય હો.
યહો.
મારી કેડી કાંટાળી એ જાય પહેલેથી ભાગતી આવું છું કે મારી કેડી કાંટાળી પણ દોડ્યા આવજો.
મામા.
એ શૂન્યમાં સર્જન કર્યું છે ને હવે અહીંથી એકડો ફૂટવાની શરૂઆત કરું છું. હોય એ અને હવે પછીનું માણસ જો તમારે કંટ્રોલ થાય તો મારી માળ વાળીને ખાટું લાગે.
યહો. મારી ઉફાળે આવે ઈના પણ જાગીને એ કરીને મારી જવા. અરે રે મારી ખાલા યકલિયાની નાગણી, એ મેલડી હાજા, એ મેલડી હાજા, માડી હાજા રે માયા. મેલડી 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 હાજા, એ માડી હાજા, મેલડી હાજા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ ગોગલાની દેવી, એ જણદાની દેવી, એ મારી સંધણ લાવો, મારી સંધણ લાવો, એ મારી સંધણ લાવો, એ મારી ભગર લાવો. ગોગલાની દેવી, એ જણદાની દેવી, મૈયારણ ગોયના મા, મૈયારણ ગોયના. એ દૂધ પાવા હાલી, લુગડા પાવા હાલી, એ દૂધ પાવા હાલી, એ દૂધ પાવા હાલી. એ સાયલાનો રાજા,
કોપિયું થાય ભલામણ. લે વેણને વધાવા ઈ કઈ થોડુંક હાલે, હે? કરી દેખાડવું પડે. હે, કોપિયું નો હાલે, લોગો ઈ લોગો. હે, એકવી એકવી લાખ દેવા પડે, કકડા દીકરા દેવા પડે, અને પછી ભેગું કર્યા પછી જગ્યામાં એવું બોર્ડ મરાવરાવવું પડે, પૈસા મૂકનારને મહાપાપ લાગે. જૂનું કહો, હે સમૂહ લગ્ન જવા દે ભલામણ. હે હે સમૂહ લગ્ન જાય એટલે એવા બોર્ડ મારવાના છે, પૈસા મૂકવાની સખ્ત મનાય છે આ જગ્યામાં. તોય ખોટું છે તો હું ખોટું છે. એ કોપિયું થાય ભલામણ. હવે ભલામણ હે મારા સેવકોના મારા ભુવાના પલા નો પકડવા દઉં, ઈ ગાંડી શું હોય. તેર હોન બોતેર વર્ષથી હુતી હતી ભલામણ, અકળામણ કાઢવા જાગી છું હોય. અને ભલામણા ધીરે ધીરે આંટો લઈને જો દીકરા દઈને પાછી નો વળું તો મને ગાંડીને કોઈ ઓળખે જ નહીં. જગત જગત એક આપે ભલામણા, વગર કોથળીએ બેહી જાય હામાન બબે નો આપું તો મન હટિયા ભુવાની મેલડીને ખોટું લાગે. અને એવું જાહેર કહું છું કે હામાં બેહી જાય નો થાય તે ધૂણવાનું બંધ કરી દેવાનું હોય. આ બધું એમના ખાતે ચડાવી દેવાનું, એવું જાહેર કહું છું. જેને હાસું ખોટું કરવું પણ નથી માનવું એના માટે નથી. હાથ ન પકડે. હે એવું કહું છું, જગતની માલપા તમારા ભાઈ ભાંડુ કાકા કુટુંબ મામા મોહળ વાલા વેરી બને. આ સુધી તમે પૂગી શકો કે ન પૂગી શકો? એ મારા ભુવા સુધી પૂગી શકો કે ન પૂગી શકો? મારા સેવક સુધી પુગાય કે ન પુગાય? એ મારા મંદિર સુધી પુગાય કે ન પુગાય? હે ભેખ હું ઈ દેવ છું ભલામણા કે ઘીરે બેઠા બેઠા મન કોઈ કળો સંભાળે. હે હે ઘીરે બેઠ બેઠા કોઈ કળો મન કકળાટ કરે ભલામણ. હે જગતના મેણાના માર પડતા હોય, હે જગતમાં શકલ લેવા કોઈ રાજી ન હોય ઓ દેવ. તેથી ભલામણ એમ જાહેર કહું છું કે એકદમ અખોતરો કરીએ, થાય માનવાનું આપણે ભરોસો રાખજે થઈ જશે, ગુજરી જાય છે. હોય હો થાય પછી જ ભરોસો રાખવાનો મજા આવે તો તમારે લેવા વાળા દેવ શું મારે લેવાના એવા ન હોય હો. હે દેવ, હે હું હતું બુવાની મેલડી છું હો. હે ભલા મણા મન મારી કળો ઘીરે બેઠ બેઠા સંભાળે. હે દેવ, હે દેવ એટલું બોલે ને ક્યાં ગઈ હટિયાની કળે નાગણે ભલા મણા તો રાતે બાર વાગે સંભાળે ને વેલા પરોઢિયા ચાર વાગે જગાડવા ન જાવ મન માળ વાળે ખોટું લાગે.
એ જગતમાં એવું કહું છું, થાકી રહ્યો ત્યારે આવજો, અખતરો કરો આપણે, ભરોસો રાખજો, થાય છે ને ઈ નહીં કે જગતના ડોક્ટર થાકી રહ્યા હોય, જગતના ભુવા બધાય ફેરવી લીધા હોય, તેથી એક અખતરો કરજો ભલામણ. હે જો ખોળાના ખૂનના દીધા વગરની રોગ માળ વાળે ના હો.
જો જમણો ઉપડવા દઉં ને તેને તો મારા ખોખડના કાળા મેલડીના લાલ વેજા કાળા થઈ જાય. હો પણ મારી મેલડી રે, એ મારી ભાનુવાય માવડી રે, મારી તારા સિવાય માથે હાથ મેલનારું મને મળે નહીં. મારી માં ભાનુવાય તારા સિવાય મારી પોખણગઢની જગ્યાની જાગતી જોગણીયું, મારી નાતનો માળો વિખાવા દેતી નહીં. મારી માં ભાનુવાય, મારી નાકાવાળી મેલડી, તું મારું વીર ધનિયાનું નાણું. મારી નાકાવાળી મેલડી, તું મારું ખૂટાનો ખજાનો.
અહીંયા આવે એને એવું જાહેર હું કહું છું, દેવ મેં કોઈ દી તરો કર્યો નથી હો અત્યાર સુધી. કદાચ ગમે એ સમાજ હોય કે પૈસા વાળો હોય કે ગરીબ હોય, ગરીબ મન પેલા વાળો હોય. આ દુનિયા ભલામણા મારા ભરોસે આવી એટલે એટલું કહું છું કે કદાચ કોઈ મારો ભૂવો આંસકો મારે, મારો સેવક આંસકો મારી જાય તો એનું દુઃખ ન લગાડતા, હું આંસકો નહીં મારું હોય. કદાચ ચોવીસ ચોવીસ કલાક દેવ ઊભા રહ્યો થાકી રહે. હે ભલામણા નાના નાના પહોળા લઈને હાલું છે, પણ એવું કહું છું કોઈ આંસકો મારે, કોઈ કવેણ બોલી જાય તો એનું દુઃખ ન લગાડતા. હું મેલડી કોઈ કવેણ નહીં ભાખું. અને ભલામણા મારા થઈને રહ્યા છે એને મારા ખોળે કોઈ છેટા કરું ગજરું બંધાણીને દેવ મટી જાવ. નકરા દીકરા દઉં ઈ દેવ નથી હો. હે ભલામણા દી ઉગે ને મોઢું દેખાડાય એવું હોય નહીં. દેવ ઢાંકણું ખોલવાની વેળા હોય તેથી એકદમ યાદ કરજો, અખતરો કરજો. હોય ભલામણા ઢાંકણું બંધ ન કરું તો મને ગાંડી નો ઓળખે. અરે દેવ મરતા જીવાડ્યા છો ઈ મેલડી શું જગત એમ કે ભેગું કરી લીધું તો કાંઈ છે જ નહીં. હા, દેવ જાહેર ભેગું થાય એટલું દઈ દઉં છું. હે, અને ભલામણ આ સમૂહ લગ્ન ખોટું છે એટલે કહું છું કે આ સમૂહ લગ્ન જાય પછી એવું આ બોર્ડ મારી દેવાનું, આ બધું પેટ્યું બેટ્યું કાઢી લેજો કે આ પૈસા મૂકનારને મહાપાપ લાગે. અને ભેગું માર કરવાનું ઉપાધિ તમારે નહીં કરવાની. પેલો તાવો મૂક્યો તે ચાર જ જણા હતા. આ ચાર માં ચાર હજાર કર્યા હોય ત્યાં માળ વાળિયા કર્યા હોય. ભલામણા જગતમાં આનો હાથ ભૂવો, આનું હાથ ખોલ્યું દેવ. આ કોઈ સકન નતું લેતું ને દેવ દોઢ સિવાય ખબર નથી પડતી. આ ગુજરાતમાં ડંકા વાગતા હોય ને તો આ વાઘરીની દેવની કરતા હોય. અરે દેવ ભલામણા હું દેવ છું હો, બોલું છું એ ભક્તિ નથી હો દેવ. અને બોલ્યા પછી મારે ભગવાન વડાર ન હોય હો. અને વટવાળી દેવ છું, ખતરીઓના ખેલ વસાવે અત્યારે જાહેર ધૂણવા વાળી દેવ છું. વટથી ધૂણું છું દેવ. અને જેથી વટથી નહીં ધૂણું તેથી એવું માનજો ભૂવો હાથે ધૂણે. હવે ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ ભલામણ, અને જેથી પાછી પડું ને ધૂણવાનું આપણે બંધ કરી દેવાનું. અને દેવ એવું જાહેર બોલું છું ભલામણા કે એક એક નહીં પણ ચાર પેઢી સુધી પાછી પડું તો મન ગાંડીને કોઈ ઓળખે નહીં ભલામણ. આ ફરતો હું એકદમ ખાલી ન રખાવું તોય મન માળો વળે કોઈ ઓળખે નહીં. અને હવે સેવકોને મજા આવે એમ દોડી લેવાનું દેવ. પાછી ઈ દેવ શું ઘટવાય ન દો. હા હા, હવે પછી મજા આવે એમ દોડ લેવાનું. હવે પછી શૂન્યમાં સર્જન કરવા બેઠી હતી ને હવે સર્જન કરી દીધું દેવ. હવે અહીંથી આપણો એકડો ઘૂંટાય ને હજી બારી નથી આવી હો. અહીંથી આપણો એકડો ઘૂંટાય દેવ. હવે પછીનું પબ્લિક તો આમને જ કંટ્રોલ થાય તો જ મારે ધૂણી ના કામ શું હોય. અને એ કહું છું મુજાતા નહીં હો, તમારે કાંઈ ઘટવા દો તો મને માળ વળે કોઈ ઓળખે નહીં. હે દેવ જગતના દહકા આવે હો. જગતનો જગતની કોઈ દેવ રાજી થઈ જાય ગુના બોલતી હોય તો એનો દહકો આવે દેવ. હતિયાની મેલડી બોલવું હોય એકદાન સો બાર મહિના જવા દે ભલામણા બલૂનમાં ન બેહારું તો મને ગાંડી કોઈ ઓળખે નહીં. સાયકલ નો વેત નો દો. હે દેવ જગતના દહકા આવતા છે મારા થઈને રે એકદાન મારા ભુવાના ને મારા સેવકોના વિહતા નો લાવું તો માળ વાળી મેલડી.
મારી મહાળમો રહેનારી મેલડી આવજે રે.
ઓ માં, મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં. મારો મહાનું હાવજ આયો રે ઓ મારી મેલડી માં.
બોલ જય શ્રી મહાકાળી મેલડી.